નોકરી કરતા હતા અને બોલે છે અમરસિંહ રાઠવાએ હું કર્યું, તું જ્યાં બેઠી છે ને એ પાયો અમારા ત્યાંથી ખોદેલું છે. જામલી મુકામે ગૌચર જમીનમાં બંગલા અને પેટ્રોલ પંપ બનાયા, ખબર કે નહીં? વિરોધ પક્ષના નેતાના નજર નીચે તો કેમ કોઈ અવાજ નથી ઉઠાવતું? હું સાઠગાંઠ છે એ સમજી લેવાની જરૂરત છે. જેટલી પણ આ ગ્રાન્ટો છે એ તમારા હક અધિકારનું છે. હું મારી બહેનોને કહેવા માંગુ છું, ચૂંટણી ગઈ, ચૂંટણીમાં તમને એવું કીધું હતું કે અમે ગેસ સિલિન્ડર આપીશું. પ્રધાનમંત્રી છપ્પન ઇંચ છપ્પનની વાત કરે છે, એ છપ્પન ઇંચ એકવાર રડતા હતા કે મારી બહેનો, મારી બહેનો, તમે જે ચૂલો સળગાવો છો એ ચૂલામાંથી જે આંસુ નીકળે, ધુમાડો નીકળે છે, એ ધુમાડામાંથી જે આંસુ નીકળે છે એમનું હૃદય કાપી જાય છે. ચૂંટણી જીતી ગયા, ગેસની બાટલની હવે વાત નહીં. હવે ક્યાં ગયું ગેસનું બાટલ? મળે છે? સબસિડી મળે છે? હું મારી બહેનોને પૂછવા માંગુ છું, ઘરમાં ઝઘડા હાલ્યા કે નહીં? હું મારા યુવાનોને પૂછવા માંગુ છું, કેટલા યુવાનો કોલેજ જાય છે અને કેટલા યુવાનોને કોલેજથી કાઢી નાખ્યું? કેટલા યુવાનોને કોલેજથી કાઢી નાખ્યું? આમાં શરમાવાની વાત નથી.
અરે ફોન બટન નહીં આવેલા હતા પછી નહીં હોય. આગળ આલમ કહેતા.